નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. દેશભરમાં મેઘરાજાની તોફાની બેટિંગ ચાલુ છે. દેશના કેટલાય રાજ્યોમાં જુલાઈમાં જળતાંડવ જોવા મળી રહ્યું છે. ચોમાસું હવે ટોપ ગિયરમાં છે અને રાજ્યમાં પણ ભારે વરસાદની આગાહી થઈ રહી છે. હવામાન વિભાગે 14 જુલાઈ સુધી તોફાની રાઉન્ડની આગાહી કરી છે. દેશમાં મેઘરાજાનો મારકણો મિજાજ, પર્વતથી મેદાન સુધી પ્રચંડ પ્રહાર. કેટલાય ભાગોમાં હજુ ભારે વરસાદની આગાહી. દેશમાં આ વર્ષે સમય પહેલા બેસેલું ચોમાસું પૂરપાટ સ્પીડમાં દોડી રહ્યું છે. કેટલાય રાજ્યોમાં મુશળધાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. ક્યાંક નદીઓ ગાંડીતૂર છે અને ક્યાંક રસ્તાઓ દરિયા બની ગયા છે. પર્વતથી મેદાન સુધી બસ પાણી જ પાણી નજરે પડે છે. 24 કલાક ગુજરાતમાં પણ ભારે.
જોકે 24 કલાક સુધી હજુ એ સિસ્ટમ ગુજરાતથી નજીક છે, જેને કારણે ગુજરાતની અંદર આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ અમુક જગ્યાએ સામાન્ય, અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ છે.
દક્ષિણ ગુજરાતમાં ભારેની આગાહી.
હજુ પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એક બે સેન્ટરની અંદર અતિ ભારે સ્પેલ પણ જોવા મળી શકે છે.
કચ્છમાં પણ જોવા મળશે રેલમછેલ.
કચ્છ જિલ્લાના પણ દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા આ જ દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ 24 કલાક સુધી હજુ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
ગત 16 જૂનથી રાજ્યમાં થયેલ ચોમાસાની એન્ટ્રીમાં અત્યાર સુધીમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું. હવામાન વિભાગ દ્વારા જો કે હજુ પણ 7 દિવસ સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. હાલમાં 3 સિસ્ટમ સક્રિય હોવાના કારણે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી છે. જો કે હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. છેલ્લા 24 કલાકમાં મેઘરાજાએ 153 તાલુકાઓમાં હાજરી નોંધાવી, જેમાં સૌથી વધુ આણંદના બોરસદ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો. પરંતુ રાજ્યના માથેથી પસાર થઈ રહેલ સિસ્ટમ હજુ આગામી 24 કલાક રાજ્યના કેટલાય વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ લાવી શકે છે.
એટલે આવનારા 24 કલાક દરમિયાન એ સિસ્ટમ છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થઈ અને અરબ સાગરમાં આગળ નીકળી જાય તેવી શક્યતાઓ છે. જોકે 24 કલાક સુધી હજુ એ સિસ્ટમ ગુજરાતથી નજીક છે, જેને કારણે ગુજરાતની અંદર આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ અમુક જગ્યાએ સામાન્ય, અમુક જગ્યાએ મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદોની શક્યતાઓ છે. પહેલા તો એ જણાવી દઉં કે જે ભારે વરસાદ એટલે કે સામાન્યથી થોડાક વધારે વરસાદોની જે શક્યતાઓ છે, જેમાં આમ તો આ વર્ષે ચોમાસું ચાલુ થયું ત્યારથી દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું પરફોર્મન્સ એકંદરે સારું રહ્યું છે અને વરસાદની તીવ્રતા છે ત્યાં દક્ષિણ ગુજરાતમાં વધારે રહી છે. આવનારા 24 કલાક દરમિયાન હજુ પણ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એક બે સેન્ટરની અંદર અતિ ભારે સ્પેલ પણ જોવા મળી શકે છે. એટલે આમ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, એમાં અંકલેશ્વર, bharuch, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો છે, સુરત, valsad, વાપી, તાપી, ડાંગ, બિલીમોરા, બારડોલી એ તમામ જિલ્લાઓની અંદર આવનારા 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે.
પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ આગામી 24 કલાકમાં મેઘરાજાનો ધોધમાર રાઉન્ડ વરસવાની પરેશ ગોસ્વામી આગાહી કરી.
દક્ષિણ ગુજરાતમાં હજુ સારા વરસાદો જોવા મળશે. એ પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર, જેમાં દ્વારકા, jamnagar અને પોરબંદર, આ ત્રણ વિસ્તાર એવા છે કે આ સિસ્ટમ છે એ અરબ સાગરમાં અત્યારે આગળ વધી રહી છે. આ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોથી ઘણી નજીક છે અને
આ તરફ હવામાન વિભાગે પણ રાજ્યમાં કેટલાય વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. નર્મદા, સુરત, valsad, નવસારીમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે કે અમરેલી, bhavnagar, Botad, bharuch, Vadodara, Panchmahal, દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી છે.
Valsad, Daman, Dadra Nagar Haveli, इसमें ऑरेंज कलर के साथ वार्निंग दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग आ रहा है पंचमहल, दाहोद, वडोदरा, छोटा उदयपुर, आपका डांग, तापी और bharuch के लिए आज ये हमारा हेवी रेनफॉल वार्निंग है। और सौराष्ट्र कच्छ के लिए हमारा जो वार्निंग है अमरेली, bhavnagar और बोटाड के लिए आज के लिए हेवी रेनफॉल वार्निंग है।
રાજ્યમાં હજુ પણ વરસાદની આગાહી થઈ રહી છે. બીજી તરફ દેશના કેટલાય ભાગોમાં મેઘરાજા તાંડવ મચાવી રહ્યા છે. જુલાઈ મહિનામાં આકાશી આક્રમણ કહેર બનીને વરસી રહ્યું છે. ભૂસ્ખલન થતા જીવ બચાવવા માટે દોડધામ. આખે આખો પર્વત જ નીચે ધસી આવ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. આ દ્રશ્યો છે હિમાચલ પ્રદેશના બદ્દી સબ ડિવિઝનના, કે જ્યાં ભારે વરસાદના કારણે પર્વતીય વિસ્તારમાં અચાનક ભેખડો ધસી પડી. પેટ્રોલ પંપ નજીક આ ઘટના બની, જ્યાં અચાનક ભેખડો ધસી પડતા ત્યાં હાજર કર્મચારીઓ અને રસ્તા પર જતી મહિલાઓએ દોડીને પોતાનો જીવ બચાવ્યો. સદનસીબે સમય રહેતા જીવ બચી ગયો એટલે કોઈ જાનહાનિ ન થઈ, જો કે પેટ્રોલ પંપને ભારે નુકસાન થયું.
હિમાચલ પ્રદેશમાં વરસાદની સિઝનમાં ભૂસ્ખલનની અનેક ઘટનાઓ બની રહી છે, જે જીવલેણ સાબિત થઈ રહી છે. રીલની ઘેલછામાં જીવ જોખમમાં. સોશિયલ મીડિયામાં લાઇક્સ અને વ્યૂ મેળવવા માટે કેટલાક લોકો પોતાના જીવને જોખમમાં મૂકે છે. મધ્યપ્રદેશના પન્નામાં બૃહસ્પતિ કુંડમાં આવો જ એક હચમચાવતો વિડીયો બન્યો અને જે સામે આવ્યો, જેમાં જોઈ શકાય છે કે એક યુવાન પોતાના મિત્રનો હાથ પકડીને હજારો ફૂટ ઊંડા પાણીમાં ઉપરથી ઝૂલીને રીલ બનાવીને સેલ્ફી લેતો નજરે પડે છે. આ દ્રશ્યો જોઈને જેમ તમે હચમચી ગયા તેમ ત્યાં ઉભેલા લોકો પણ અવાક રહી ગયા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ધોધ અને હજારો ફૂટ નીચે ઊંડા પાણી છે. પોતાના મોબાઈલથી તેનો વિડીયો તે બનાવી રહ્યો છે અને સેલ્ફી લઈ રહ્યો છે. આ દ્રશ્ય એટલું ખતરનાક છે કે થોડી ભૂલ પણ યુવાનનો જીવ લઈ શકે. કુંડ નીચે હાજર લોકોએ આ ઘટનાનો વિડીયો બનાવ્યો અને પોતાના મોબાઈલમાં કેદ કર્યો, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જિંદગી કિંમતી છે તે કેમ નથી સમજતા આ લોકો? જીવને જોખમમાં મૂકીને આ રીતે રીલ બનાવે છે, પણ કેટલાક લોકોના માથે ફેમસ થવાનું એવું ભૂત સવાર થયું કે ભાન ભૂલી ગયા. ઉત્તરાખંડમાં પૂર અને ભૂસ્ખલનથી હાહાકાર. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી સ્થિતિ ચિંતાજનક છે. ચમોલી, રુદ્રપ્રયાગ, ટિહરી અને ઉત્તરકાશી જેવા જિલ્લાઓમાં ભૂસ્ખલન અને રસ્તાઓ તૂટી જવાની ઘટના બની. રાજ્યની લગભગ મોટાભાગની નદીઓ ગાંડીતુર બની છે. અલકનંદા અને ગંગાનું જળસ્તર ખતરનાક સ્તરે છે. રુદ્રપ્રયાગમાં વરસાદનું પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયું. પિથોરાગઢમાં ગૌરી નદીનું જળસ્તર વધ્યું તો રસ્તા પર વહેતો ધોધ. ભારે વરસાદના કારણે પિથોરાગઢમાં રસ્તા પર ધોધ વહેવા લાગ્યો, જેની અસર વાહન વ્યવહાર પર પણ થઈ. ચારધામ યાત્રાને વરસાદની અસર. ધોધમાર વરસાદથી ચારધામ યાત્રાને પણ અસર પહોંચી છે. ઉત્તરકાશીમાં 2 દિવસ ભારે વરસાદની ચેતવણી છે. તમામ વિભાગોને અલર્ટ રહેવા આદેશ અપાયો છે. અધિકારીઓએ પૂર પીડિત વિસ્તારોમાં રાહત કામગીરી શરૂ કરી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ખડે પગે છે. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નુકસાન. મહારાષ્ટ્રમાં ભારે વરસાદના પગલે સ્થિતિ ચિંતાજનક છે. મહારાષ્ટ્રના પાલઘર માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું. જિલ્લાની તમામ સ્કૂલમાં પણ રજા જાહેર કરાઈ. નાસિકની ગોદાવરી નદીમાં છેલ્લા 2 દિવસથી પડી રહેલ ભારે વરસાદના કારણે આસપાસના વિસ્તારો જળમગ્ન થયા. ગોદાવરી નદીમાં ઘોડાપૂરના કારણે કેટલાય નાના મોટા મંદિરે જળસમાધિ લઈ લીધી. કહેવાઈ રહ્યું છે કે ગંગાપુર ડેમમાંથી મોટા જથ્થામાં પાણી છોડાયું છે, જેના કારણે ગોદાવરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. તંત્રએ ગોદાવરી નદીના કિનારે રહેતા લોકો માટે અલર્ટ જાહેર કર્યું. મધ્યપ્રદેશના અનુપપુરમાં ભારે વરસાદના કારણે અનુપપુરથી અમરકંટક જતા રસ્તા પર વાહન વ્યવહાર ખોરવાયો.
વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવા હવે સામાન્ય બાબત બની ગઈ છે. છેલ્લા 2 દિવસથી થઈ રહેલ ભારે વરસાદના કારણે નદી નાળા તોફાની બન્યા. એક 4 વર્ષનું બાળક નદીમાં તણાવા લાગ્યું. 4 વર્ષનું બાળક રાજેન્દ્ર વિસ્તારમાં નદીનું પાણી જોવા ગયું હતું, જેમાં નદીના પ્રવાહમાં બાળક તણાઈ ગયું, જે બાદ એનડીઆરએફની ટીમે બાળકની શોધખોળ હાથ ધરી. ઉત્તર પ્રદેશથી ઝારખંડ સુધી વરસાદી માહોલ. ઉત્તર પ્રદેશમાં પણ સતત પડી રહેલ વરસાદના કારણે લોકોની મુશ્કેલી વધી છે. ભારે વરસાદના કારણે મુરાદાબાદના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. ઝારખંડના જિલ્લાના રાજરપ્પા મંદિર પાસે ભૈરવી નદીમાં નાહવા પડેલ એક શખ્સ તણાવા લાગ્યો. સ્થાનિકોએ દોરડા વડે આ યુવકને બચાવ્યો. કેટલાક દિવસ પહેલા 17 વર્ષનો એક યુવક પણ ભૈરવી નદીમાં તણાયો હતો. હવામાન વિભાગ મુજબ જૂન અને જુલાઈમાં દેશમાં કેટલાય રાજ્યોમાં સામાન્યથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે પૂર, ભૂસ્ખલન, જનજીવન અસ્તવ્યસ્ત થયું. સિવનીથી આવેલા આ દ્રશ્ય જોઈ લો, જ્યાં વરસાદના કારણે નદીઓ તોફાની બની છે. જિલ્લા મુખ્યાલય ઉપરાંત તાલુકામાં પણ વરસાદનો કહેર છે. ઉપરવાસમાં વરસાદના કારણે નદીઓએ રૌદ્ર રૂપ ધારણ કર્યું, જેના કારણે નદી કિનારાના લોકોને સતર્ક રહેવા સૂચના અપાઈ. તો સતનામાં રાજા બાબા ધોધ નજીક ઝરણામાં લોકો પોતાનો જીવ જોખમમાં નાખી રહ્યા છે. અહીં લોકો કોઈ પણ સુરક્ષા વગર નાહવા અને સેલ્ફી લેવામાં વ્યસ્ત છે. સિહોરમાં પણ નદીઓ અને તળાવ છલકાયા છે. આ દરમિયાન સિહોર અને કાલા પીપલ વચ્ચેના રસ્તે એક કાર પાણીની ઝપેટમાં આવી ગઈ. નદીના પ્રવાહમાં વહેવા લાગી. સદનસીબે કારમાં સવાર તમામ લોકોને સુરક્ષિત બહાર કઢાયા. કટનીમાં પણ ભારે વરસાદના કારણે સ્કૂલ કોલેજમાં રજા જાહેર કરાઈ છે. કટનીમાં પણ નદી નાળા તોફાની બન્યા છે. મંડલામાં પણ મુશળધાર વરસાદ છે. સતત વરસાદના કારણે નર્મદા નદી બે કાંઠે વહેવા લાગી છે. સાથે જ કેટલીક અન્ય નદી નાળાનું જળસ્તર વધ્યું છે. કેટલાક ગામોનો સંપર્ક તૂટી ગયો છે. જિલ્લા કલેક્ટરે સ્થિતિને જોતા તમામ સ્કૂલમાં 2 દિવસની રજા જાહેર કરી છે. તસવીરો પણ અહીંથી ભયાનક આવી રહી છે. એ વચ્ચે લોકોના મનમાં એક સવાલ છે કે આખરે આકાશી આફતમાંથી રાહત ક્યારે મળશે? બાઇક સાથે 3 યુવકો તણાયા. મધ્યપ્રદેશના મંડલામાં 3 યુવકો બાઇક સાથે ધસમસતા પાણીમાં તણાયા. 2 યુવકોનો બચાવ અને એકની શોધખોળ હજુ પણ ચાલુ છે. બાઇક તણાઈ ત્યારે એક યુવક સુરક્ષિત બહાર નીકળી ગયો, જ્યારે કે એક યુવકનું ખેતરમાંથી રેસ્ક્યુ કરાયું. પોલીસ અને એસડીઆરએફની ટીમ ગુમ થયેલા એક યુવકની શોધખોળ કરી રહી છે. વૃક્ષ પર ચડી જીવ બચાવ્યો. મધ્યપ્રદેશના કોતવાલીમાં કટની નદીમાંથી માછલી પકડવા ગયેલો યુવક તણાવા લાગ્યો. નદીના તેજ વહેણમાં તણાયેલા યુવકને વૃક્ષનો સહારો મળી ગયો. યુવકે વૃક્ષ પર ચડીને પોતાનો જીવ બચાવ્યો. એસડીઆરએફની ટીમે યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો.
ભારે વરસાદ અને પૂરથી છત્તીસગઢમાં હાહાકાર છે. અહીં પણ નદી નાળા પાણીનો પ્રચંડ પ્રવાહ છે અને કેટલાક રસ્તાઓ પરથી પાણી વહી રહ્યું છે. અહીં કોલસો ભરેલો ટ્રક પાણીમાં તણાવવા લાગ્યો. છત્તીસગઢના બિલાસપુરના આ દ્રશ્યો છે. ભારે જહેમત બાદ લોકોએ ડ્રાઈવરને બચાવ્યો. અહીં રસ્તા પર ભારે પાણી ભરાયેલા હતા અને તેવામાં અવરજવર કરવી ભારે પડી ગઈ. સતત વરસાદથી રાયપુરના હાલ બેહાલ છે. રાયપુરમાં પણ નદી બે કાંઠે વહી રહી છે. અહીં પણ રસ્તા પર જળબંબાકારની સ્થિતિ છે. અહીં હવામાન વિભાગે વરસાદને લઈ યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તો છત્તીસગઢના શક્તિના આ દ્રશ્યો જોઈ લો. અહીં એક યુવક નાળા પરથી પસાર થતા સમયે પાણીમાં તણાવા લાગ્યો. નાળામાં પાણીનો પ્રચંડ પ્રવાહ હોવા છતાં પણ યુવક નાળામાંથી પસાર થઈ રહ્યો હતો. હવે બચાવ કર્મીઓ યુવકની શોધમાં લાગ્યા છે. અહીં ભારે વરસાદના કારણે નદી નાળામાં પાણીનો પ્રચંડ પ્રવાહ જોઈ શકાય છે. છત્તીસગઢના ધમતરીમાં ભારે વરસાદના કારણે નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. કેટલાય ગામડાઓની અંદર વરસાદી નદીના પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે જનજીવન પૂરી રીતે અસ્તવ્યસ્ત થઈ ગયું છે. છેવાડાના કેટલાય ગામોનો જિલ્લા મુખ્યાલય સાથે સંપર્ક કપાઈ ગયો. અહીં લોકો જીવને જોખમમાં મૂકીને નદી પાર કરી રહ્યા છે. 12 ઊંટ તણાઈને આવ્યા. પાણીમાં એક સાથે 12 જેટલા ઊંટનું ઝુંડ જોવા મળતા આશ્ચર્યમાં મુકાઈ જવાય તેવા દ્રશ્યો છે, જે દ્વારકાના વાડીનારના છે, જ્યાં જેટી પર આ રીતે કેટલાક ઊંટ પાણીમાં તણાઈ આવ્યા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. વાડીનારના દીનદયાળ પોર્ટ પર ઊંટનું ઝુંડ જોવા મળતા તંત્ર દોડતું થયું. માલધારીઓને સાથે રાખીને પાણીમાં ફસાયેલા ઊંટને એક એક કરીને બહાર કઢાયા. દરિયામાં આ રીતે ઊંટ ક્યાંથી આવ્યા એ સવાલનો જવાબ હજુ નથી મળ્યો. જો કે દાવો કરાઈ રહ્યો છે કે ઊંટ તણાઈને અહીં પહોંચ્યા હશે, પરંતુ આ દાવા અંગે સત્તાવાર કોઈ પુષ્ટિ નથી. ઊંટ કોના છે, ક્યાંથી આવ્યા તે અંગે તંત્રએ તપાસ હાથ ધરી છે. ખરેરા નદીમાં વૃદ્ધ તણાયા. valsad જિલ્લામાં ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં નદીઓના પાણી આફત લઈને આવ્યા છે અને ત્યારે વાગલધરામાં ખરેરા નદીમાં એક વૃદ્ધ તણાવા લાગ્યા. વૃદ્ધને શોધવા માટે એસડીઆરએફની ટીમ પણ જોતરાઈ હતી. ભાદર 2 dam overflow. Rajkot જિલ્લાના ધોરાજી નજીક આવેલ ભાદર 2 ડેમ ફરી ઓવરફ્લો થયો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમમાં પુષ્કળ આવક થઈ. ડેમમાં 1300 ક્યુસેક પાણીની આવન અને જાવન છે, જેના કારણે ડેમના બે દરવાજા 1 ફૂટ ખોલાયા છે, જેના કારણે ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા, પોરબંદરના નદી કાંઠાના ગામોને અલર્ટ કરાયા. લોકોને પણ નદીના પટમાં અવરજવર ન કરવા અપીલ કરાઈ છે. ભાદર 2 ડેમ સિઝનની શરૂઆતમાં ઓવરફ્લો થતા 67 જેટલા ગામોનો પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે.
નર્મદા ડેમની જળસપાટીમાં વધારો. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની જળસપાટી વધી છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની જળસપાટીમાં વધારો થયો. હાલ નર્મદા ડેમની જળસપાટી 117.52 મીટર પર પહોંચી છે. પાણીની સપાટી વધતા પાવર હાઉસ ચાલુ કરવામાં આવ્યું. નર્મદા ડેમની મુખ્ય કેનાલમાં પણ 12,750 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. એક તો વરસાદના કારણે રસ્તા પર ખાડાનો ત્રાસ અને બીજી બાજુ રખડતા ઢોરની ઝંઝાળ. આવામાં લોકો ખાડાથી બચે કે ઢોરથી? રાજ્યમાં હાલ ઢોરોએ રસ્તા પર અડીંગો જમાવ્યો છે અને તેમાંય ક્યારેક તો આખલા એવા તોફાને ચડે છે કે લોકોને મોતના મુખમાં ધકેલી દે છે. આટલું ઓછું હોય તેમ દીપડા અને સિંહો મિજબાની માણવા માટે નીકળી પડે છે, જેણે જંગલ અને ગ્રામ્ય વિસ્તારના લોકોની ઊંઘ ઉડાવી દીધી છે. વરસાદી પાણી વચ્ચે આખલા યુદ્ધ. અરે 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 અરે, પણ આમ થોડી હોય. લોકો વરસાદી પાણી ભરાવાથી પરેશાન છે, ત્યાં આખલાઓ યુદ્ધે ચડ્યા છે. જુઓ, gandhidham રોડ પર જ્યાં વરસાદી પાણી ભરાયેલા હતા ત્યાં જ આખલાઓએ પણ ભારે કરી. શિંગડામાં શિંગડા ભરાવી બાજતા રહ્યા. લોકોએ છોડાવવાનો પ્રયત્ન પણ કર્યો, પણ માને એ બીજા, જાણે ધારી લીધું હોય કે કાં તો તું જીતીશ કાં તો હું. આ વચ્ચે કેટલાય વાહન ચાલકો પોતાનો જીવ બચાવતા બચાવતા ત્યાંથી પસાર થયા. જો આમાંથી કોઈ કડફેટે આવી જાત તો તેનાએ આખલાઓ રામ રમાડી દેત. રાહદારીને શિંગડામાં ભેરવીને પટક્યા. પહેલી નજરે આ દ્રશ્યો સામાન્ય લાગશે, પણ થોડી જ વારમાં આ શાંત ઓભેલો ખૂંટીયો તેનું અસલી રૂપ બતાવે છે. કચ્છના ભચાઉમાં રખડતા આખલાએ શેરીમાં હંગામો મચાવ્યો. જાણે કહેતો હોય કે અહીંનો ડોન હું છું. ભાઈ એવા પટકાયા કે ઊભા જ ન થઈ શક્યા. આટલું ઓછું હતું તો બીજો આખલો આવ્યો અને પછી તો જોવું જ હતું શું, બંને શરૂ કરી દીધું ઢીસુમ ઢીસુમ. જો કે સારી વાત એ રહી કે આખલા દૂર જતા આસપાસના લોકોએ ઈજાગ્રસ્ત ભાઈને ઊભા કરી ઘરમાં બેસાડ્યા. કચ્છમાં આવી એક નહીં અનેક ઘટનાઓ બની રહી છે, છતાં પણ પાલિકા નજર નથી દેતી કે ન તો ધ્યાન આપે છે. માથા ભારે આખલા. દ્વારકાના બજારમાં આખલાઓની ચહલ પહેલ હવે સામાન્ય બાબત બની ગઈ છે. ક્યારેક રસ્તે ચાલતા લોકોને અડફેટે લે છે ને ક્યારેક લોકો પર તૂટી પડે છે. અહીં જુઓ, હોમગાર્ડ ચોક નજીક જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે જાણે રહી જતો હોય તેમ તાજિયાના જુલુસમાં ભાગ લેવા માટે આખલો આવી ચડ્યો. એ પણ એક બે નહીં, ગણતા જાઓ તમે, 1 2 3 4.
જ્યાં ટોળું દેખાયું ત્યાં ઘૂસ મારી દીધી. લોકો પણ પોતાનો જીવ બચાવતા નજરે પડ્યા. દ્વારકામાં આખલાનો આતંક યથાવત છે. તાજિયાના જુલુસમાં આખલા ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ. આખલાએ 15 લોકોને કર્યા ખાટલા ભેગા. સાબરકાંઠાના પ્રાંતિજમાં આખલાનો આતંક એ હદે વકર્યો છે કે 10થી 15 લોકોને પાટાપિંડી કરવી પડી. ગલેચી ભાગોળ વિસ્તારની આ ઘટના છે, જ્યાં 2 દિવસ પહેલા જુલુસ નીકળ્યું હતું ને તે દરમિયાન આખલાએ કૂદાકૂદ કરતા 15 લોકોને અડફેટે લઈ લીધા. કોઈને માથાના ભાગે, કોઈને છાતીના ભાગે ઈજા થઈ. એક વૃદ્ધાને છાતીના ભાગે 15 ટાંકા આવ્યા તો એક પુરુષની આંખો માંડ માંડ બચી. મોરબીમાં જામ્યું આખલા યુદ્ધ. મોરબીમાં રખડતા ઢોરનો આતંક યથાવત છે, જે ઓછું થવાનું નામ નથી લઈ રહ્યો. રવાપર રોડ પર કોહિનૂર કોમ્પ્લેક્સ પાસે આખલા એવા બાખડ્યા કે લોકોએ તેને બાજવા માટે જગ્યા પણ કરી આપવી પડી. જુઓ કેવા ભાગમ ભાગી કરી રહ્યા છે લોકો. આખલા યુદ્ધના સીસીટીવી સામે આવ્યા, જ્યાં લોકો તો બચી ગયા, પરંતુ આ બે યોદ્ધાઓએ અનેક વાહનોને નુકસાન પહોંચાડ્યું. ભાગો ભાગો, આખલા આવ્યા. અરે અરે, પણ શું થયું? કેમ બાજમબાજી કરી રહ્યા છો? કેમ આમ રસ્તો બાનમાં લઈ રહ્યા છો? ભાઈ, આ લોકોને સાજા સમા ઘરે જવા દેશો કે નહીં? અરે અરે અરે, જાણે જન્મ જન્મનું વેર હોય તેમ ઝઘડી રહ્યા છે આ બંને આખલા. વલસાડના રસ્તા પર આ રીતે મારકણા બન્યા બે આખલા, જેણે અનેક વાહન ચાલકોના જીવ અદ્ધર કર્યા. પારડીના કલસર ગામ નજીક જામ્યું હતું આખલા યુદ્ધ, જ્યાંથી પસાર થતા અનેક લોકો માંડ માંડ બચ્યા. જો લપેટામાં આવ્યા હોત તો સીધા ખાટલા ભેગા થઈ ગયા હોત. તો વિફરેલા આખલાઓએ મહિલાને ઉલાડી. ઉત્તર પ્રદેશના આ દ્રશ્યો આપના રૂવાડા ઊભા કરી દેશે. સંભલમાં ઘર બહાર ચાલીને જતી એક મહિલા પર એક આખલો એવો ગુર્રાયો કે પહેલા તેણે પેટમાં શિંગડું માર્યું ને પછી એ જ શિંગડામાં ભેરવીને હવામાં મહિલાને ફંગોળી દીધી. મહિલા એવી નીચે પટકાઈ કે ઊભી જ ન થઈ શકી. જો કે આખલો ત્યાંથી જ ન અટક્યો, પાછો વળ્યો ને પછી મહિલાને ખૂંદી નાખી. જો કે જોત જોતામાં તે ત્યાંથી પલાયન પણ થઈ ગયો. આ હુમલામાં મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ. જો કે સ્થાનિક લોકો દોડી આવ્યા અને તેને બચાવી લીધી. કડીમાં રખડતા ઢોરે લીધો જીવ. મહેસાણાના કડીના કરણનગર રોડ ઉપરથી પસાર થવું બે યુવાનોને ભારે પડ્યું. બાઇક ઉપર જઈ રહેલા બે યુવાનોનો અકસ્માત થયો ને એ પણ આખલાઓના કારણે. રોડ વચ્ચે બેસેલા આખલા સાથે બાઇક અથડાતા બે યુવાનોના મોત થયા. દ્વારકાના રસ્તા પર ઢોરોનો અડીંગો. દેવભૂમિ દ્વારકામાં રખડતા ઢોરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. પાલિકાની ઢોર પકડવાની ટીમનું પેટનું પાણી જાણે કે હલતું જ ન હોય તેમ લાગી રહ્યું છે. જો રસ્તા પર ગણ્યા ગણાય નહીં એટલા ઢોર બેઠા છે અને જેના કારણે રાહદારીઓ પરેશાન થાય છે. અનેક લોકોના અકસ્માત થાય છે અને જીવ પણ ગુમાવવો પડે છે.
ઢોરના કારણે 4 ગાડીઓ અથડાઈ. રસ્તા પર ઢોરના અડીંગાએ સર્જી અકસ્માતોની હારમાળા. પંચમહાલના ગોધરામાં રખડતા ઢોરનો ત્રાસ વધ્યો છે અને ગોધરા શહેરમાંથી પસાર થતા હાઈવે પર અડીંગો જમાવતા પશુઓના કારણે એક બાદ એક વાહનોના અકસ્માત થઈ રહ્યા છે. જુઓ, અચાનક જ બ્રેક મારતા પાછળથી આવતા 4 વાહનો ધડાકાભેર અથડાયા. 15 શ્વાનોએ મહિલાને ફાડી ખાધી. હવે તો હદ જ થઈ ગઈ. સુરતમાં શ્વાનોએ મહિલાને ફાડી ખાધી, એ પણ એક નહીં 15 શ્વાન. 40 વર્ષીય મહિલા પર એવા પાછળ પડ્યા કે શરીરમાં બચકા ભર્યા અને મહિલાનું મોત નીપજ્યું. રખડતા શ્વાનના આતંકનો જો કે આ પહેલો બનાવ નથી. 4 દિવસમાં રાજ્યમાં અલગ અલગ ઘટનાઓ બની છે, જેમાં 3 લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. 4 જુલાઈએ bhavnagar અને અમરેલીમાં પણ રખડતા શ્વાનના હુમલામાં બાળકનું મોત થયું, જ્યારે કે અન્ય લોકો પણ ઘાયલ થયા. રાત્રે લટાર મારવા નીકળ્યો દીપડો. bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ટાણા પાસેના ગુંદાળા ગામે ગત રાત્રિના રોજ દીપડો ઘૂસી આવતા ફફડાટ ફેલાયો. રાતના સમયે દીપડો ઘૂસી આવતા સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં આપ જોઈ પણ શકો છો. નાના એવા ગામમાં દીપડાના આટાફેરાથી લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. દીપડાએ બાળકને બચકા ભર્યા. છોટાઉદેપુરના જલોદા ગામે ખૂંખાર દીપડાએ આતંક મચાવ્યો. જલોદા ગામે દીપડાએ નાના બાળક પર હુમલો કર્યો. અચાનક દીપડાએ હુમલો કરતા બાળકને ગંભીર ઈજા પહોંચી. મોડી રાત્રે દીપડાના હુમલાની ઘટના બની. નવીન મકાન બનાવેલું હતું અને દરવાજો ન હોવાના કારણે દીપડો ઘૂસી આવ્યો અને પછી તો બૂમાબૂમ મચી ગઈ. ઘર સુધી આવ્યો દીપડો. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં દીપડાના આટાફેરા જોવા મળ્યા. આહવાના મિશનપાડા રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરા સીસીટીવીમાં કેદ થયા, જ્યાં જોઈ પણ શકાય છે. જેથી વન વિભાગ હવે હરકતમાં આવ્યું છે. દીપડો ઘર સુધી આવી જતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. લોહી તરસ્યો બન્યો દીપડો. ઉનાના અમોદ્રા ગામે દીપડાએ 50 વર્ષીય વ્યક્તિ પર હુમલો કર્યો. વહેલી સવારે પશુ બાંધવાના રૂમમાંથી અવાજ આવતા તેઓ જોવા ગયા તો ત્યાં દીપડો તરાપ મારીને બેઠો હતો અને જેવા જ એ વ્યક્તિ રૂમમાં પ્રવેશ્યા તેમને ઘાયલ કરી દીધા. ખેડૂતને હાથમાં ગંભીર ઈજા પહોંચી. હુમલા બાદ દીપડો ખેડૂતના રસોડામાં ઘૂસી ગયો. વન વિભાગને જાણ કરતા દીપડાને પકડી પડાયો. જો કે આ દીપડાને જોવા માટે આખું ગામ એકઠું થઈ ગયું. ઝાડ પર ચડી ગયું દીપડાનું બચ્ચું. સાબરકાંઠામાં મૂછની પાર ગામ નજીક વૃક્ષ ઉપર દીપડાનું બચ્ચું દેખાયું. ગામ લોકોએ વન વિભાગને જાણ કરતા દીપડાને વૃક્ષ પરથી નીચે ઉતારીને રેસ્ક્યુ કરાયું. વન વિભાગે દીપડાના બચ્ચાને સલામત સ્થળે ખસેડવાની તજવીજ પણ હાથ ધરી.
દીપડાએ કર્યું પશુનું મારણ. વડોદરામાં દીપડાના આટાફેરાથી ફફડાટ છે. રાયકા ગામમાં દીપડાએ પશુનું મારણ કરતા ભય ફેલાયો છે. ગામના ચબુતરા પાસે દીપડાએ ગાયનું મારણ કર્યું. ગ્રામજનોએ ખૂંખાર શિકારીને મોબાઈલના કેમેરામાં કેદ કર્યો. મહીસાગર નદીના કોતરમાંથી દીપડો ગામમાં પ્રવેશ્યો હોવાની ચર્ચા છે. જોકે ત્યારબાદ વન વિભાગને પણ આ અંગે જાણ કરાઈ. એક સાથે 3 દીપડા પાંજરે પુરાયા. ગીરના એક ગામમાં પહેલીવાર એક સાથે 3 દીપડા પાંજરે પુરાયા. ઘટના સુત્રાપાડાના ભુવા ટીંબી ગામની છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી દીપડાઓની રંજાડને લઈ વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. જો કે મોડી રાત્રે પાંજરું મૂકવામાં આવ્યું હતું અને તેમાં જ 3 દીપડા એક સાથે જ ઘૂસી ગયા. લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા કે એક સાથે 3 દીપડા એક જ પાંજરામાં કેવી રીતે આવી ગયા, જેને જોવા માટે લોકોએ દોટ લગાવી. 17 સિંહોનું ટોળું ક્યાં ચાલ્યું? bhavnagar જિલ્લાના જેસર પંથકમાં સાવજોની લટાર. જેસરના શેવડી વદર ગામે એક સાથે 17 સિંહ દેખાયા. સિંહ બાળ સાથે સિંહ પરિવાર રાત્રિના સમયે લટાર મારતો જોવા મળ્યો. જો કે એક સાથે 17 સિંહ જોવા મળતા લોકોમાં પણ કુતૂહલ છે, કારણ કે કહેવત લોકપ્રિય છે કે સિંહોના ટોળા ન હોય, પરંતુ આ ટોળું તો અહીં નજરે પડી રહ્યું છે અને લોકોએ આ વિડીયો પોતાના કેમેરામાં કેદ કર્યો. વરસાદની મજા માણતું સિંહ યુગલ. અમરેલીમાં રીમઝીમ રીમઝીમ વરસાદમાં સિંહ યુગલના અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા. ખાંભાના નિંગાળા ગામ નજીક ડુંગર વિસ્તારમાં ઝરમર વરસાદની મજા માણતું સિંહ યુગલ કેમેરામાં કેદ થયું. સિંહ યુગલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ખાંભા અને ગીરનો રેવન્યુ વિસ્તાર સિંહોનું ઘર મનાય છે. ચોમાસાની શરૂઆત થતાં જ સિંહો ડુંગર ઉપર જોવા મળતા હોય છે.